નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. શહેરમાં વધુ એકવાર હિટ એન્ડ રનનો બનાવ બન્યો છે, જેમાં અમદાવાદમાં નબીરાઓ બેફામ બન્યા છે, જેમાં જાન નીકળે તે પહેલા જ નબીરાએ લોકોને ઉડાવ્યા હતા. શહેરમાં વધુ એકવાર હિટ એન્ડ રનનો બનાવ બન્યો છે, જેમાં લગ્ન પ્રસંગમાં કાર ઘૂસી જતા નાસભાગ મચી હતી. તેમાં સ્વિફ્ટ કાર ચાલુ લગ્ન પ્રસંગમાં ઘૂસી જતા ભયનો માહોલ ફેલાયો હતો. આ અકસ્માતમાં બાર જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે, તેથી લગ્ન પ્રસંગનો માહોલ માતમમાં ફેરવાયો હતો. દાણી લીમડા પટેલ મેદાન વિસ્તાર પાસે આ બનાવ બનતા કાર ડ્રાઈવરને લોકોએ પકડ્યો હતો, તેમજ તાત્કાલિક પોલીસ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી. જાન નીકળે તે પહેલા જ નબીરાએ લોકોને ઉડાવ્યા હતા, જેમાં લોકોએ કાર ચાલકને દબોચી પોલીસને હવાલે કર્યો હતો. આ પ્રકારે ખુલ્લેઆમ રોડ ઉપર રફતારના રક્ષક રાક્ષક ફરી રહ્યા છે. વારંવાર શહેરમાં હિટ એન્ડ રનની ઘટના બની રહી છે, જેમાં પોલીસનો કે કાયદાનો આ નબીરાઓને જરા પણ ડર લાગતો ન હોય તે પ્રકારની આ ઘટનાઓ બની રહી છે.